સુરતમાં આમ આદમી પાર્ટી દ્વારા આક્ષેપો કરાયા છે અને જણાવ્યું હતું કે શિક્ષણ મંદિર પ્રફુલ પાંસરિયાના હસ્તે લોકાર્પણ થયેલા શાળામાં ત્રણ મહિના બાદ પણ બાળકોને પાઠ્યપુસ્તક વિના ભણવા મજબૂર બન્યા છે આમ આદમી પાર્ટી દ્વારા શિક્ષણ મંત્રી સામે આક્ષેપો કરાયા છે આપના કોર્પોરેટરને ફરિયાદ મળી હતી કે કડોદરાના પ્રાથમિક શાળામાં મોટે ભાગના વિદ્યાર્થીઓને પુસ્તકો કે શાળા સામગ્રી મળી નથી જેથી કોર્પોરેટર મહેશણ ગણે અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સભ્ય રાકેશી રપરાએ કઠોદરા પ્રાથમિક શાળાની મુલાકાત લીધી હતી ત્યાં જઈને વિદ્યાર્થીઓ સાથે વાત કરતા માલુમ પડ્યું કે લગભગ સો જેટલા વિદ્યાર્થીઓને પુસ્તક વગર અભ્યાસ કરી રહ્યા છે આ અંગે તેઓએ ખેદ વ્યક્ત કરીને શાસકો પર ચાબા મારતા જણાવ્યું હતું કે અત્યંત દુઃખદની બાબત છે કે શિક્ષણ મંત્રીએ પોતાના મત વિસ્તારમાં બાળકો પાઠ્ય પુસ્તક વિના અભ્યાસ કરી રહ્યા છે આજરોજ રોજ દ્વારા માન્ય મહેશભાઈને જાણકારી આપવામાં આવી કે શિક્ષણ મંત્રીના વિસ્તારમાં આવેલી આ કઠોદરા પ્રાથમિક શાળામાં શાળા શરૂ થઈ ગયા અને ત્રણ મહિનાની પણ વધુ જેટલો સમય થઈ ગયો છતાં પ્રથમ પેલા બીજા ધોરણના અને અન્ય ધોરણના પણ નાના મોટા પેલા બીજા ધોરણમાં ખૂબ મોટા પ્રમાણમાં અને અન્ય ધોરણમાં નાના મોટા મોટા પ્રમાણમાં પાઠ્યપુસ્તકોની અછત છે તો એના માટે અમે માન્ય મહેશભાઈની આગેવાનીમાં અહીંયા શાળા માટે ચેક કરવા માટે આવ્યા હતા તો બાલવાટિકા પેલા અને બીજા ધોરણમાં આ શિક્ષણ મંત્રીના વિસ્તારમાં ચાલતી શાળામાં સિત્તેર થી એસી ટકા બાળકો એવા મળી આવ્યા છે જેની હજુ સુધી ત્રણ મહિના સુધી પાઠ્યપુસ્તકો નથી મળ્યા એક તરફ સમિતિ અને રાજ્ય સરકાર પ્રવેશ ઉત્સવના મોટા મોટા કાર્યક્રમો કરે છે અને પ્રવેશોત્સવમાં આખું લિસ્ટ આપે છે કે આટકે એટલી શાળાને આપે છે તમે વિડીયોમાં થોડી વારમાં જોશો કે વિડીયોમાં સિત્તેર થી એસી ટકા બાળકો તો યુનિફોર્મ વગર બેઠા છે સિત્તેર થી એસી ટકા બાળકો પાસે જે સો કોલ્ડ કહે છે કે અમે શાળાની બેગ આપી છે સ્કૂલ બેગ નથી અને એના કરતાં પણ વધુ અગત્યની એને ગંભીર બાબત એ છે કે પાઠ્યપુસ્તકો નથી માન્ય રિંકલબેન કોશિયા અને શાળા વ્યવસ્થાપન સમિતિના તમામ સભ્યોએ વારંવાર રજૂઆત કરી છે કે આ બાળકોને પાઠ્યપુસ્તકો મળવા જોઈએ વારંવાર ઉગ્ર રજૂઆતો કરી છે શાળા તરફથી લેખિત રજૂઆતો થઈ છે માન્ય મહેશભાઈ ના ધ્યાનમાં આજે આ વસ્તુ આવતા અમે ખુદ શાળા ચેક કરવા માટે આવ્યા છે પણ વિશેષ પ્રાથમિક શાળા જે વિસ્તારમાંથી ધારાસભ્ય ચૂંટાઈને આવ્યા છે અને આખા રાજ્યની અંદર શિક્ષણ મંત્રી છે એવા પ્રફુલ્લભ પાનસુર્યા આ શાળાનું લોકાર્પણ કરેલું છે અને એ શાળાની અંદર જે બાળકો પાપા પગલી કરવાની શરૂઆત કરે છે ભણવાની શરૂઆત કરે છે એવા પ્રથમ ક્લાસ અને બીજા ધોરણના બંને ધોરણના વિદ્યાર્થીઓ છે જેમને આજના દિવસે પણ એટલે કે લગભગ ત્રણ મહિના જેટલો સમયગાળો થઈ ગયો હજી એમને પુસ્તકો મળ્યા નથી ગુજરાતી જે આપણી માતૃભાષા છે જે ગુજરાતી ધોરણના એસી બાળકોને હજી આ શાળાની અંદર પુસ્તકો મળ્યા નથી ગણિતના એસી અને ચિત્રપોતી એટલે કે એસી જેટલા બાળકો છે જેને કોઈ પણ જાતનું પુસ્તક જ મળ્યું નથી પોતાના ઘરેથી પુસ્તકો નોટબુકો લાવીને મજબૂર બન્યા છે બીજા ધોરણની અંદર એવા સત્તર બાળકો છે જેમને એક પણ પુસ્તક હજી નથી મળ્યું ત્રીજું ધોરણ ચોથું ધોરણ પાંચમું ધોરણ એ દરેકે દરેક ધોરણ ની અંદર આજે પણ સંપૂર્ણ પુસ્તકો મળ્યા નથી તકલીફ ક્યાં આવે છે કે લોકો એક તરફ અમે સરકારી શાળા તરફ વળાવવાનો પ્રયાસ કરે છે પરંતુ જે ભારતીય જનતા પાર્ટીની સરકારથી ઈચ્છે ઈચ્છતી જ નથી કે લોકો સરકારી શાળા તરફ વળે એટલા માટે થઈને એવું લાગે છે કે જાણી જોઈને આવા બધા ખેલ પાડવાનો છે બાળકોને પુસ્તકો ના મળે એ માટે પ્રયાસ કરે છે જેથી કરીને લોકોનું સરકારી શાળા તરફથી જાન હતી અને પ્રાઇવેટ શાળા તરફ જાય અને પ્રાઇવેટ શાળાઓ જો ચાલે તો મસ્ત મોટા કમિશનો આવા મંત્રીઓને અને ભારતીય જનતા પાર્ટીના શાસકોને મળતા રહેશે હું આજના દિવસે અપેક્ષા રાખું છું ખાસ કરીને શિક્ષણ મંત્રીશ્રીને પણ અપીલ છે કે તમે તત્કાલીન ધોરણે આ શાળાઓને જે પણ ઘટ છે એ પૂરી પાડો આ તમારા ધ્યાનમાં હશે જ કારણ કે સ્કૂલ દ્વારા પણ અસંખ્ય વાર રજૂઆત કરી છે ચોપડાઓ લેવા માટે મૂક્યા છે જેનું પણ આ પ્રમાણ છે તેમ છતાં એમને પુસ્તકો મળ્યા નથી શિક્ષણ શિક્ષણમંત્રી ડોક્ટુભાઈ પાંસરિયાએ ત્રણ મહિના પહેલાં જ આ શાળાનું લોકાર્પણ કર્યું હતું અને હજુ બાળકોને શાળા સામગ્રી કે પાઠ્યપુસ્તક મળ્યા નથી કોર્પોરેટરે વધુમાં જણાવ્યું હતું કે એક બાજુ વાલીઓ પ્રાઇવેટ શાળા છોડાવી સરકારી શાળામાં ભણાવતા તૈયાર થયા છે અને બીજી બાજુ સરકારી શાળામાં બાળકોને અભ્યાસ સામગ્રી ઉપલબ્ધ કરાવતી નથી હકીકતમાં ભાજપ સરકાર ઇચ્છતી જ નથી કે બાળકો સરકારી શાળામાં ભણે જો સરકારી શાળામાં ભણશે તો પ્રાઇવેટ શાળા સાથેનું સ્ટાર્ટિંગ ભાંગી પડશે બ્યુરો રિપોર્ટ ન્યૂઝ સુરત